બોલવું ભાઈ 52 52 55 60 61 62 70 72 75, 78, 80, 82, 85, 85, 86, 286 બોલવું ભાઈ 85, 88, 89, 90, 90 રૂપિયા 290 બોલવો 291, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા 298 બોલવું ભાઈ કોઈને 99, 301, 1 રૂપિયો 302, 2 રૂપિયા 302, 3, 4, મોઢે ઉતાવળ રાખો, 5, 6, 7, 8, 308, 8 રૂપિયા ત્રણ વાર મોરારે.
આપી દે ને કે ફરતો થઈ છે.
250, 250, 250.
300 રૂપિયા, 311, 11 રૂપિયા 315, 15 રૂપિયા, 21, 21 રૂપિયા 322, 22, 322, 23, 23, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 36, 37, 38, 39, 40, 42, 44, 48, 49, 50, 52, 52 રૂપિયા 352 ત્રણ વાર એવો છે.
पहले बोला था आधा आधा कर लेंगे।
હાલો ભાઈ 10.
ये तेरे को नहीं चलता।
कौन सा?
300 300.
311, 11, 11 રૂપિયા 311 બોલવું ભાઈ કોઈને 11, 12, 15, 15 200 રૂપિયા 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200 200 રૂપિયા 200 ત્રણ વાર ચાલો આગળ
હા, નાખી જો તો ગમે એમાં બોલે. લખનાક લખનાક લખતો જા.
250, 50 રૂપિયા 250 બોલવું ભાઈ કોઈને 250, 51, 51, 201, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 275, 275,
હા, લૂંટાઈ ગયો, લખતો જા.
સારું છે,
76, 78, 80, 82, 85, 90, 89 રૂપિયા 90, 92, 95, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 307 બોલવો 7 ત્રણ વાર નવરંગ.
સારું છે જીતુભાઈ. રાધિકા
200
41.
10, 20, 30, 40, 50, 50 રૂપિયા 255, 60, 60 રૂપિયા 260 બોલવું 60, 260, 61, 62, 62, 68, 68 રૂપિયા 268, 69, 70, 72, 72, 75, 78, 79, 82, 85, 285,
માલ છે ભાઈ.
આવું
86, 88, 90, 91, 92, 93, 94, 95, 295, 95, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા. 250, 300, 300 રૂપિયા 1, 1 રૂપિયો 301, 2, 3, 4, 5, 6, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા
એક એક
મેહુલ, એ મેહુલ,
325, 26, 28, 30, 32, 35, 36, 336 બોલું ભાઈ કોઈને 37, 38, 38, 39, 42, 44, 48, 48 રૂપિયા 348 ભાઈ તારે 49, 50, 1 50, 350, 50 રૂપિયા ત્રણ વાર છે.
39, 49 આપી દો.
મળે નેક્સ્ટ ભાઈ અહીંયા આવજો, થેલી લાવો ભાઈ.
બસ, એ લઈ લ્યો, એ લઈ લ્યો. 250 મૂકો. 200, 200, 2, 5, 10, 20, 20 રૂપિયા 220 બોલવું ભાઈ કોઈ લે. 220, 220, 21, 22, 22, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 261 બોલવો.
સારું છે ભાઈ, એક જ ખરાબ થઈ.
62, 62, 68, 68 રૂપિયા 268 બોલવું ભાઈ કોઈ લે.
સારું છે
268.
અલીભાઈ.
ત્રણ વાર કેવો હતી. 300 રૂપિયા 301 1 રૂપિયા 301 2 11 12 12 12 21, 21 રૂપિયા 321 બોલવું. 22, 22 રૂપિયા 25, 25, 26, 326 બોલવું ભાઈ કોઈ. 27, 28, 30, 31, 31 રૂપિયા 331, 3 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 347.
111 કટા 347 રૂપિયા.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈ લે. 1, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 52, 52 રૂપિયા 152. ત્રણ વાર કેવો છે. હાલો આગળ લે.
ભાઈ 295 હાલો ભાઈ મિત્રો,
250,
ભાવ સુપર હુકમ છે.
250 200 200 રૂપિયા 200, 200 રૂપિયા 200 બોલવું. 2, 5, 10, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા 240.
41 કરો ભાઈ.
41, 241 બોલવું ભાઈ કોઈ લે.
એ ઘરપુર છે બધું.
241, 241 રૂપિયા.
સાહેબ ફરી ગયા.
કોઈ 41 નહીં આવે. હું ફરી ગયો
ભાઈ, એ ઘરપુર છે આમાં બધું.
એમ છે ને, મફત થઈ ગયું બધું.
સાહેબ પણ ડર તો લાગે ને.
આ પણ 41 માં આવે અમારે ભરતભાઈ, વેપાર કરો કે શું કરો યાર?
કાંઈ વાંધો નહીં, આપણે એ ભાઈ આપણે જોઈ લો, જોઈ લો, જોઈ લો. હું જો જો કીધું ગાજર મારા ડુંગળી છે.
હા, 241 રૂપિયા 41,
જેમ દાદા કાયદેસર પ્રેમ છે.
પણ સાચી વાત છે, પણ
42, 42 રૂપિયા 242.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ડુંગળી છે, અમને ખબર છે. ખેડૂતને કયો કે આમ આ નો આણાય આમ.
પણ લાવે તો હું તમને પણ વાયાથી તો લાવું છું.
તમે પાછા ભાઈ બોલે રાખો.
47, 48, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા 263.
સારું છે ભાઈ.
ત્રણ વાર નવ.
263, હવે 263 રૂપિયા ક્યાં?
276 76 રૂપિયા 78 78 78 રૂપિયા 278 78 રૂપિયા 78 79 79 રૂપિયા 80 81 82 83 84 85 86 રૂપિયા 286 88 88 89 90 91 92 395 96 17 8 9 300 300 રૂપિયા 300 300 ને બોલો અશોકભાઈ 300 1 1 રૂપિયા 301 1 રૂપિયા 1 2 3 4 5 5 રૂપિયા 305 3 વાર રીતે સોનિયા.
5માં આવ્યું.
આ 9 ઠેલીના ભાઈ કેટલા હાચા ભાઈ?
હલો ભાઈ, 9 ઠેલી ભાઈ. હાલો ભાઈ, 111 ઠેલી, 111 લો કાળુભાઈ.
111 ઠેલીના સજુભાઈ.
હલો ભાઈ, 111 ઠેલી લો.
100 રૂપિયા આખું પડી જાય. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100. ભરતભાઈ પછી બોલે રાખાય યાર. 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ, 100 100 રૂપિયા. 1 2 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા, 140 40 રૂપિયા બોલ ભાઈ, 140 41 42 50 52 53 53 રૂપિયા, 153 54 54 50 56 57 58 58 રૂપિયા, 158 ને 59 60
59.
ભાઈ સીધું
61
બસ,
લોકો ને ભાઈ, સજુભાઈ તમે
61 રૂપિયા, 161.
આપી ગયો, આપી ગયો.
ત્રણ વાર 200 161 રૂપિયા.
સજુભાઈ સીધું લોકો
હાલો ભાઈ, કેટલા હાચા ભાઈ?
માલ તો લો તમે યાર.
208 ઠેલીના ભાઈ, 280 80 રૂપિયા બોલ ભાઈ, 80 80 રૂપિયા ભાઈ, 280 80 રૂપિયા બોલ ભાઈ, 280 80 રૂપિયા બોલ ભાઈ, 280 80 રૂપિયા બોલ ભાઈ, 280
क्या कर रहा है?
81 81
81 1 82 85 86 88 88 89 90 91 92 95 96 17 98 99 300 300 રૂપિયા, 300 300 1 1 રૂપિયા, 301 1 રૂપિયા, 1 1 ને 2 2 રૂપિયા, 302 3 3 રૂપિયા, 303.
88. એક વાહે લેવા દો, આનો બહુ કિલો આવે. બે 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 ના લો ને.
ભાઈ થોડી થોડી ઝડપ રાખો.
ચાર ચાર.
4 5 5 રૂપિયા, 300 5 5 5 રૂપિયા, 305 5 રૂપિયા બોલ ભાઈ, 305 6 6 રૂપિયા, 307 8 રૂપિયા 8 308 8 રૂપિયા બોલ 9 10 10 રૂપિયા, 310 10 રૂપિયા 11 12 12 રૂપિયા, 313 13 રૂપિયા, 314
એક એક શેડ પૂરી કરી લેવા દો. 8 8 8 8 10. નો નવા નવા
जो भी आपको जो चाहिए 50 तो 50।
15 16 17 17 રૂપિયા, 317 17 રૂપિયા, 17 18 18 રૂપિયા, 18 21 21 રૂપિયા, 321 22 22 રૂપિયા, 24 24 રૂપિયા, 324 24 રૂપિયા, 24 24 25 25 રૂપિયા, 325 5
18 હે 22
માલ છે
26 રૂપિયા, 326 26 રૂપિયા, 26 26 27 રૂપિયા, 328 28 રૂપિયા, 328 28 29 30 31 32 32 રૂપિયા, 332 32 રૂપિયા બોલ ભાઈ, 32 ભાઈ બોલો તમારે હવે તમે યાર બહુ.
28 29 31. એક થેલીની ખાડાની સાહેબ ત્રીજી. આમાં શું છે, કાચું પાકું નીકળે છે સાહેબ, આ પાછું સારું નીકળ્યું.
32 રૂપિયા, 332 32 રૂપિયા, 32 32 રૂપિયા, 332 32 ને 33 33 34 34 રૂપિયા, 334 34.
33.
નવરંગમાં લેજો, નવરંગમાં લેજો ને.